નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વિક્રમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. 10મો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ, સ્વયં અને સમાજ માટે યોગ. વહેલી સવારે હુંફાળા પવન વચ્ચે પાટણ જિલ્લાના રાધનપુર ખાતે બન્યા યોગમય. રાધનપુર ખાતે મામલતદારની ઉપસ્થિતિમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી થઈ. શરીરને સ્વસ્થ રાખવા યોગ ખૂબ જરૂરી છે, તેથી આવો સૌ સાથે મળીને યોગ કરીએ. રાધનપુરવાસીઓ આજે વહેલી સવારે હુંફાળા પવન સાથે યોગમયી બન્યા હતા. 21મી જૂન એટલે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી સમગ્ર વિશ્વ કરી રહ્યું છે. રાજ્યભરમાં યોગ દિવસની ઉજવણી કરવામાં આવી છે, જેના ભાગરૂપે રાધનપુર ખાતે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આજે ગૌરવનો દિવસ છે, કારણ કે સમગ્ર વિશ્વમાં આજે ભારતની સંસ્કૃતિ યોગની નોંધ લેવાઈ રહી છે. આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ નક્કી કર્યું હતું કે માત્ર ભારત નહીં પરંતુ પૂરા વિશ્વમાં યોગને સ્થાન મળવું જોઈએ. વડાપ્રધાનશ્રીએ વર્ષ 2014માં સંયુક્ત રાષ્ટ્ર સંઘની સામાન્ય સભાને સંબોધિત કરતી વખતે વિશ્વ સમુદાયને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ મનાવવાની વાત કરી હતી. ત્યારથી અત્યાર સુધી 21મી જૂનના રોજ આપણે સૌ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ મનાવીએ છીએ. આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે વર્ષ 2019માં યોગ બોર્ડની સ્થાપના કરીને છેવાડાના માનવી સુધી યોગને પહોંચાડવા માટે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીમાં મુખ્ય મહેમાન મામલતદાર સાહેબ અને ટીડીઓ, તલાટી કમ મંત્રીઓ, તાલુકા પંચાયતના સદસ્યો અને નગરપાલિકાના અધિકારીઓ, શાળાના શિક્ષકો, વિદ્યાર્થીઓ, શહેરીજનોની મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પાટણ જિલ્લાના રાધનપુર શેઠ કેબી હાઈસ્કૂલ ખાતે યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. રિપોર્ટર ચેતન પંચાલ, અભિક્રાઇમ ન્યૂઝ, પાટણ.